બગસરા સફાઈ કામદાર સમાજનો, વાલ્મીકી સમાજનો પ્રમુખ છું, હસમુખભાઈ જે કુંભાર. હું સમાજ સેવા કરું છું. હું નિવૃત્ત કંડક્ટર છું. મારે સમાજની અરે જે કાંઈ જે બધું નાતો સમાજ ભેગો છે અને સમાજની અમારી માંગણીઓ હતી પંદર માંગણીઓ. છેલ્લા દોઢ મહિનાથી અમે આ નગરપાલિકા સામે લડત કરી છે. એ લડતનો કોઈ જવાબ આપતા નહોતા, કોઈ પ્રત્યુત્તર આપતા નહોતા, ખાલી ખાલી આશ્વાસન આપતા હતા. એટલે ના છૂટકે અમારે આંદોલનના માર્ગે જવું પડ્યું અને અમે આજે રેલી સ્વરૂપે નીકળ્યા. બે દિવસથી સફાઈ કામ ઠપ કરેલ છે, એમ છતાં નહોતા માનવામાં માનતા. અમને ખાલી મીઠા આશ્વાસન આપતા હતા અને અમારો જવાબ નહોતો સાંભળતા. અમારું ન છૂટકે પછી અમારા પ્રાદેશિક પ્રમુખ ઓલ ગુજરાતના જીતુભાઈ બારૈયાને બોલાવી આજે આમાં સમાધાનનું નિવારણ લાવવામાં આવ્યું. અમારા પ્રશ્ન પંદર પ્રશ્નોમાંથી તેર પ્રશ્નોનું લેખિતમાં નિવારણ કર્યું, બે પ્રશ્નોનું મૌખિકમાં જણાવ્યું. આજે અમારા તમામ પ્રશ્નોનું સુખદ સમાધાન એવી રીબડિયા સાહેબ, ભાવનાબેન ગોસાઈ તથા એના સદસ્યોની બોડી દ્વારા આજે સુખદ સમાજ અને પોલીસ સ્ટાફ અને અહીંયા અમારા સમાજનો તમામ અગ્રણીઓ સાથે આજે સુખદ સમાધાન કરી અને અમે આજે સુખદ અંત અનુભવી છે.